માંડવી તાલુકાનો રાજડા ડેમ ઓગની જતા વધાવાયું. રાજડા ડેમ પાણી વિતરણ સમિતિ દ્વારા મહંત અર્જુનનાથ બાપુના હસ્તે ડેમના વધામણા થયા. આ પ્રસંગે મહંત અર્જુનનાથ બાપુ, તાલુકા પંચાયતના પ્રમુખ કેવલભાઈ ગઢવી, સરપંચ મનસુખ શાહ, માવજી હાલાઈ, જાદવજી પિંડોરિયા, શિવજીભાઈ પટેલ, વિરમ બાપુ સહિતના મહાનુભાવોનો પાણી સમિતિ વતી વિશેષ સન્માન કરાયું હતું. પાણી વિતરણ સમિતિના પ્રમુખ દેવાંગભાઈ સાખરાનો તેમની સેવા અને સમર્પણ ભાવ બદલ પંથકના ખેડૂતો વતી વિશેષ બહુમાન થયું હતું. ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેએ કાર્યક્રમને શુભેચ્છાઓ પાઠવી ખેડૂતોના કાર્યો પ્રશ્નો માટે ખાતરી દર્શાવી હતી. આ પ્રસંગે સોમાભાઈ પટેલ, ધનરાજ ગઢવી, દેવાયત લક્ષ્મણ, આશાભાઈ કાનાણી, કિશોર ગઢવી, દેવાંગ ગઢવી, કિસાન મોરચાના અગ્રણી લક્ષ્મીશંકર જોશી, શંભુદાન ગઢવી, ભરત કાનાણી, બાબુભાઈ ભાનુશાલી, કાનજી મેઘજી, રવજી મેઘજી, મહેશ ગોસ્વામી, રમેશ ગઢવી, પ્રકાશ બાવાજી, જેઠુભાઈ ભાનુશાલી, ધનજી હિરાણી, દિલીપ ધોળુ, અરવિંદ ધોળુ, કલ્યાણ ગઢવી વગેરે ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. શાસ્ત્રોક્ત વિધિ મધુકાંત મહારાજ અને પ્રેમજી મહારાજે કરાવી હતી. કાર્યક્રમનું સંચાલન દેવાંગભાઈ શાખરા અને આભાર વિધિ અંબાલાલ પટેલે કરી હતી.
આજે અમે જ્યારે રાજડા ટેકરી ડેમ માંડવી તાલુકાનો બીજા નંબરનો મોટો ડેમ કહેવાય છે, એનો આજે નવા નીરના વધામણા માટે અમે સર્વ ખેડૂત ભાઈઓ આ ડેમ ઉપર અને અહીંના તાલુકા પંચાયતના પ્રમુખ કેવલભાઈ અને અન્ય સમાજના આગેવાનો દ્વારા આપણે વિધિ વિધાનપૂર્વક અને ડેમની નવા નીરની આપણે વધામણી અને પૂજા અર્ચન કરી અને આપણે એમને વધાવ્યો છે. ત્યારે હું એક સાધુવાદથી અહીંયા બાજુમાં જ રાજડા ટેકરી ધામ છે અને આ ડેમ બાજુમાં જ છે, એટલે હું બધાને એમ જ કહું છું કે ભાઈ, જ્યાં જળ છે ત્યાં જીવન છે. મનુષ્યને બધી વસ્તુની ઉણપ પૂરી કરવા માટે કોઈ પણ વૈજ્ઞાનિક પૂરું કરી શકશે, પણ જળ કોઈ પૂરું નહીં કરી શકે. જળને સાચવવું, જળને નિભાવવું, જળને કેવી રીતે આપણે એને સાચવી અને વ્યવહાર કરવું જળથી. અત્યારે આપણી થોડીક માનસિકતા એવી હોય છે કે પાણીને આપણે ગમે તેમ એને વેડફીએ, ગમે એટલું ગમે તેમ બેફામ રીતે એને ઉપયોગ કરીને પછી આપણે જ્યારે સંકટ પડે, તકલીફ પડે ત્યારે આપણે પાણી પાણી કરીને વલખા મારીએ છીએ. માટે હું સાધુવાદથી એમ કહું છું બાપ કે આ બહુ સારું કાર્યક્રમ અહીંયા અમે આ ખેડૂતો તો આ ડેમના માટે તાત્પર્ય હોય જ છે. અને હજી પણ હું એમને હું એમ સત્કારીને કહું છું કે બાપ, જ્યારે જ્યારે આ ડેમના માટે કાંઈ પણ કામ પડે ત્યારે આપ એક ખુલ્લા પગે જ્યારે અહીંયા ઊભા રહેશો અને આપ આપ ડેમને આપણે જતન કરીએ અને આ જળને સાચવશું તો જળ આપણને સાચવશે.
તો કચ્છ ઉપર મેઘરાજાની, સંતોના અને માતાજીના આશીર્વાદથી બહુ ખૂબ મેઘની મહેર થઈ ત્યારે ખેડૂતોમાં બહુ ખુશીનો માહોલ છે. અને આજે આદરણીય બાપુજીના બાપુ આદરણીય અર્જુનનાથજી બાપુના વરદ હસ્તે ડેમમાં આજે એનું પૂજન કરી અને પાણીના નર્મદા પાણીને નીરને વધામણા કરવામાં આવ્યા હતા અને બહુ ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ છે. આદરણીય સંત શ્રી અર્જુનનાથ બાપુજી મારી જ્યારે બાજુમાં બેઠા છે ત્યારે મને એક કિસ્સો યાદ આવે છે કે જ્યારે આગલા વર્ષે બહુ વિકટ પરિસ્થિતિ હતી, નદી નાળા બહુ બહુ વરસાદ પડ્યો હતો, ત્યારે આ ઓગન તૂટી ગયો હતો મિત્રો. ત્યારે સરકાર તો એવામાં કટિબદ્ધ છે, પરંતુ એક ધર્મના ગાદી ઉપર બેસનારા આદરણીય અર્જુનનાથ બાપુ સંતશ્રી શું કરી શકે? તમે મિત્રો વિચારો કે એમણે કોઈ પણ પોતાના સ્વાર્થ રાખ્યા વિના એમણે આખે આખો સવારકામ એ પોતાને ખડે પગે રહીને ઊભા રહીને આમણે કરાવ્યો, સો ખર્ચે કરાવ્યો પાછો. અને કેવી વિકટ પરિસ્થિતિ કે કોઈ માણસ આવવા માટે તૈયાર નહોતો, બહુ ખરાબ પરિસ્થિતિ આવી, એવી પરિસ્થિતિમાં પણ પોતે હાજર રહી અને કામ કરવામાં આવ્યો. એટલે હું એવા સંતના ચરણોમાં કોટી કોટી વંદન કરું છું. અને આ રાજડા ટેકરી એટલે બહુ ધર્મના માટે અને બાપુ જેવા સંત જ્યારે બિરાજમાન થતા હોય અને એમના આશીર્વાદથી જ્યારે આ ડેમ ઓગણાયું છે એટલે ખેડૂતોમાં પણ બહુ ખુશીની માહોલ છે. અને ખેડૂતોને પણ જ્યારે જ્યારે જરૂર પડે છે ત્યારે બાપુ હર હંમેશ અગ્રેસર પોતાના ખર્ચે પણ આપવા માટે હર હંમેશ અગ્રેસર રહેતા હોય છે. તો હું એમના ચરણોમાં ફરી ફરી વંદન કરું છું. અને સરકાર પણ સિંચાઈ અને પાણી માટે કટિબદ્ધ છે જ. અને હું તાલુકા પંચાયતના પ્રમુખ વતી તમારા માધ્યમથી એક ખાતરી આપું છું કે જ્યારે જ્યારે ખેડૂતોને કોઈ પણ જાતની આ ડેમ સંબંધી કોઈ પણ સમસ્યા કે કોઈ પણ આગવું કરવું હશે તો હું હર હંમેશ એમના પ્રશ્નોમાં હર હંમેશ અગ્રેસર ઊભો રહીશ, એવી તમારા માધ્યમથી હું ખાતરી આપું છું.
આજે રોજ અહીંયા માંડવીનું આ ઐતિહાસિક ડેમ રાજડા ડેમ માંડવી તાલુકાની અંદર સૌથી વધારે સિંચાઈ કરતો ડેમ છે. આ ડેમમાંથી સૌથી વધારે સિંચાઈ થતી હોય છે. ત્યારે કચ્છ ઉપર મેઘરાજાની કૃપાથી અને ખાસ કરીને આપણી માંડવી ઉપર મેઘરાજાની અસીમ કૃપાથી જ્યારે આ ડેમ નવા નીરથી ભરાઈ ગયો છે, તો એ ડેમના નીરના વધામણા કરવા માટેનું જ્યારે આજે આપણે અહીંયા અહીંયા સદગુરુ મિશ્રીનાથ બાપુની આ તપસ્વી ભૂમિ ઉપર એક કાર્યક્રમ પરમ પૂજ્ય અર્જનનાથજી બાપુની આ ટેકરીના મહંત જે છે પરમ પૂજ્ય અર્જનનાથજી બાપુ, એને અધ્યક્ષસ્થાને એક આપણે અહીંયા કાર્યક્રમ રાખ્યો હતો. એ કાર્યક્રમની અંદર આજે આપણા મુખ્ય મહેમાન તરીકે માંડવી તાલુકા પંચાયતના પ્રમુખ અને અમારા ચારણ સમાજનું ગૌરવ અને શિક્ષિત પ્રમુખ એવા ભાઈ શ્રી કેવલભાઈ, આ ગામના પ્રથમ નાગરિક ભાઈ શ્રી મનસુખભાઈ શાહ સરપંચ શ્રી, વાડાના સરપંચ, ભારાપુરના સરપંચ, તમામ ખેડૂત અગ્રણીઓ, મારી સમિતિના સૌ વડીલો, મોરબીય સોમજી બાપા, અંબાલાલભાઈ, શિવજીભાઈ અને સૌ કોઈ, કાનજીભાઈ ગોધરાના સૌ કોઈ મારી બ્રાન્ચમાં આવતા દસ અગિયાર ગામોના જે ખેડૂતોને લાભ મળે છે, તમામ ખેડૂત ભાઈઓની વિશેષ ઉપસ્થિતિમાં આજે આપણે અહીંયા નવા નીરના જલપૂજન, જલ અભિષેક અને નીરના વધામણાનો કાર્યક્રમ આપણે અહીંયા ખાસ રાખ્યો હતો.
રાજડા નાની સિંચાઈ પાણી વિતરણ સમિતિમાં અમારા પ્રમુખ દેવાંગભાઈ બહુ સક્રિય છે, એક્ટિવ છે અને આ સમિતિ આખી એમને આભારી છે, કારણ કે એમની કોઠાસૂઝ એને અમને બહુ લાભ કેનાલની અંદર કરાવ્યો છે અને એટલા એ સક્રિય છે કે પોતાને સ્વખર્ચે કંઈક કામ કરાવવું હોય, સરકારમાં રજૂઆત કરવી હોય, ગ્રાન્ટ લઈ આવી હોય, એ દેવાંગભાઈ બહુ સક્રિય છે અને શાસક પક્ષના માંડવી તાલુકાના નેતા પણ છે. એટલે એમને જેટલું આપણે ધન્યવાદ આપીએ એટલા ઓછા છે. અને આ સમિતિ જે પાણી વિતરણની વ્યવસ્થા જે કરે છે, તો સરકાર તરફથી સમિતિને સંપૂર્ણ જવાબદારી સોંપવામાં આવેલી છે કે આ પાણી જે વિતરણ કરવાનું હોય એ સમિતિ સંપૂર્ણ વિતરણ કરે અને ખેડૂતોને પહોંચાડે. તો ખેડૂતોને પણ અમને સાથ સહકાર છે. અમે જેવી રીતે સમિતિ કે એ રીતના ખેડૂતો પાણીને સાચવીને વાપરે છે અને સમિતિ એને હિસાબે એક્ટિવ છે. અને એમાં અમારા ખાસ તો અંબાલાલભાઈ અને શિવજીભાઈ જે ગોધરાના, એ બહુ એક્ટિવ છે. શિવજીભાઈને રાતને બાર વાગે કહ્યો તો અત્યારે જે આપણે ઊભા છે સ્લુસ ઉપર, એ બાર વાગે આવીને વધઘટ કરવાનો હોય, કાંઈ કરવાનું હોય, કેનાલ તૂટી, કાંઈ કર્યું, કાંઈ જે કહ્યું હોય એ અમે પ્રમુખ અથવા અમે એમને જે સૂચન કરી એટલે એ રાતના આવીને એકને અમને બહુ સાથ સહકાર આપે છે. અને આ સમિતિની અંદર ખેડૂતોએ જે સાથ સહકાર આપ્યો છે અને જે પાણી વિતરણ થાય છે એની અંદરથી રવિ પાકની અંદર અત્યારે જે આ પાણી મેઘરાજે અસીમ કૃપા કરી છે, તો પાછા રવિ પાકની અંદર અમારા જે પ્રમુખ લોખંડી પુરુષ જેવા છે એ પાછી કેનાલને મરામત કરાવી, સફાઈ કરાવી અને ચાલુ કરાવવાની અત્યારે જે બાપુના સાનિધ્યની અંદર જે હૈયાધારણ આપી, પછી આપણે તાલુકા પંચાયતના પ્રમુખે કેવલભાઈ જે હૈયાધારણ આપી, તો એમનો પણ આપણે બાપુનો અને કેવલભાઈનો તાલુકા પંચાયત પ્રમુખનો આભાર માનીએ છીએ. અને એને લઈને સરકારની અંદર જે રજૂઆત કરીને કામ થશે કે નહીં થાય, પણ અમારા લોખંડી પુરુષ મારી બાજુમાં ઊભા છે દેવાંગભાઈ ગઢવી, એ કેનાલ ચાલુ કરાવશે એ અમને સંપૂર્ણ ખાતરી છે. બસ અસ્તુ.
જે આ ડેમ ઓગને હોય એમાં આપણે ડેમમાં અગિયાર ગામ આવે રહ્યા, એમાં અંદાજે કેટલા બાવીસોથી ત્રેવીસો હેક્ટરની પિયત થાય રહી.
આમ સરકારની તો સોળસો સોળસો એક એકરની હેક્ટરની હે, પણ ખેડૂતો બાવીસોથી ત્રેવીસો હેક્ટર પાસે રહ્યા, પણ એમાં પાણી પણ પાંચ પાણી પહોંચી જાય રહ્યા. એમાં બધી અમે સમિતિઓ આ બધા જાગૃત થઈ. મેં અમને ખૂબ ખૂબ ધન્યવાદ તો આપણે ત્યાં દેવંતભાઈને આપીએ એટલા ઓછા હે. બહુ મહેનત કરે રહ્યા, તન અને તન મન અને ધનથી. એટલે એ મહેનતથી અમે પણ એને લીધે એના આશરે હું સોમજીભાઈ ને શિવજીભાઈ હાલી રહ્યા દેવંતભાઈના આશરે. દેવસભાઈને કહી, દેવંતભાઈ આજે આ કરવું છે, હા ભલે કરી નાખો, જાઓ તમને છૂટ છે દેવંત અંબાલાલભાઈ, તમને સોમજીભાઈ શિવજીભાઈ જાઓ, પૈસામાં તન મન અને ધનથી. એટલે અમને અમારું હૈયું બહાર જાલેરું. એટલે અમે <laughs> અને મારું વધારે આમાં બોલવાનો અનુભવ ઓછો હે, પણ એક તો આપણે જે અર્જુન અર્જુનદાસ બાપુને કેવલભાઈ જે પાણીનું સાચવાનું કહેવાય એ ખેડૂત માટે સારું હોય પણ.